આ રીતે સવાની ભાજીનું શાક બનાવશો તો જો તમને નહીં ભાવતું હોય તો પણ તમને શાક ભાવશે અને વારે વારે આ રીતે શાક બનાવવાનું મન થશે. જ્યારે સવાની ભાજી શિયાળામાં જ આવતી હોય છે અને તાસીરે થોડી ગરમ હોય છે એવું અમારા બા કહે છે. અને સવાની ભાજીનું શાક ખાવાની ખૂબ જ મજા પણ આવે છે. તો એના માટે અહીંયા આપણે જે સવાની ભાજી અને લીલી તુવેર લીધી છે તો બંનેને સારી રીતે સાફ કરી લઈશું. તો એ સાફ કરીને તૈયાર છે. તો અહીંયા લીલી તુવેર છે, ટમેટાં છે, લસણ છે અને આદું છે અને સવાની ભાજીને પણ મેં ધોઈ સમારીને સાફ કરી લીધી છે. તો અહીંયા આપણે જે શાક કુકરમાં બનાવીએ છીએ તો એના માટે અહીંયા કુકરની અંદર મેં પાંચ ચમચી તેલ મૂક્યું છે અને અહીંયા જીરું મૂક્યું છે. મેં સવાની ભાજીનો વઘાર અમારા ઘરમાં જીરાથી જ કરવામાં આવે છે, તો તમે અન્ય કોઈ રીતે કરતા હો તો સાદું એમને એમ લસણથી પણ કરી શકાય, પણ જીરું મૂકવાથી શાક ટેસ્ટી લાગે છે. તો હવે અહીંયા થોડી આપણે હિંગ મૂકીશું અને હિંગ થઈ જાય પછી આપણે એની અંદર લસણ ઉમેરીશું. અહીંયા તમે ડુંગળી પણ ઉમેરી શકો છો, પણ ડુંગળીથી સવાની ભાજીનો ટેસ્ટ એટલો સારો નથી આવતો જેટલો લસણથી આવે છે. તો લસણ મૂકવું જરૂરી છે. તમે કચડીને પણ મૂકી શકો છો. મેં ટુકડા કરીને ઉમેર્યું છે લસણ, કારણ કે મને આ રીતે વધારે સારું લાગે છે. હવે અહીંયા આપણે આદું ઉમેરીશું. આદું અને લસણને સારી રીતે આપણે થવા દઈશું. તમે અહીંયા લીલા મરચાં પણ ઉમેરી શકો છો, પણ હું લીલા મરચાં નથી ઉમેરતી કારણ કે હું શાકમાં લાલ મરચું ઉમેરવાની છું. અહીંયા તમે આદુ મરચાં અને લસણ એ રીતે પણ ઉમેરી શકો છો, મિક્સ એને ખાંડીને ઉમેરી શકો છો તમે, અથવા તો એ તમારી ચોઈસ છે કઈ રીતે ઉમેરવું, પણ શાક આ રીતે ખૂબ ટેસ્ટી લાગશે. હવે અહીંયા આપણે લસણ અને આદું આપણું થઈ ગયું છે તો હળદર ઉમેરીશું. હળદર તેલમાં ઉમેરવાથી શાકમાં આપણા હાથ જે પીળા થાય ને શાક ખાઈએ ત્યારે એ નથી થતા. હવે અહીંયા આપણે સવાની ભાજી ઉમેરી દેવાની છે. સવાની ભાજી મેં ધોઈને રાખી હતી અને સવાની ભાજી ધોઈએ ત્યારે એમાં પાણી ભરાઈ રહે છે, તો એને થોડી ખંખેરવી જરૂરી છે. તો આમ ચાળણી ઊંચી નીચી કરીને થોડી ખંખેરી દેવાની. હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. સવાની ભાજીને બે મિનિટ પહેલાં શેકી લેવાની છે. સવાની ભાજીનું શાક જેટલી ક્વોન્ટિટીમાં આપણે સવા લઈએ ને એટલું જ શાક બને. એ સવાની ભાજી સોસાતી નથી બીજી ભાજીની જેમ. હવે અહીંયા આપણે જે આપણી તુવેર અને ટમેટાં છે એ ઉમેરીશું. આજે આપણે સવાની ભાજીનું શાક જે છે ને એ ત્રણ વસ્તુ મિક્સ બનાવવાની છે. તો અહીંયા બે વસ્તુ થઈ, તુવેર થઈ અને સવાની ભાજી થઈ. હવે આપણે આને અમુક મસાલા ઉમેરી અને મિક્સ કરી લઈશું સારી રીતે. તો અહીંયા આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે અને અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. અહીંયા આપણે થોડું ધાણા જીરું ઉમેરીશું.
શાકને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને શેકી લઈશું. કોઈ પણ શાક હોય, શેકવાથી એનો સ્વાદ વધી જાય છે, તો શાકને શેકવું ખૂબ જ જરૂરી હોય છે. હવે અહીંયા મેં સવાની ભાજીની સાથે તમને કહ્યું ને ત્રીજી વસ્તુ, તો અહીંયા આપણે એક મુઠ્ઠી જેટલી મગની દાળ લીધી છે ફોતરા વગરની, અને એને આપણે ધોઈ અને સીધી ઉમેરી દીધી છે. પલાળી રાખવાની એમાં જરૂર નથી પડતી. જો તમે પલાળી રાખો તો પણ સારું, અડધો કલાક. ન પલાળો તો તમે ધોઈને તરત પણ ઉમેરી શકો છો. હવે ભાજી ભાજીની અંદર આપણે જે જે દાળ ઉમેરી છે મગની, એનાથી એનો ટેસ્ટ ખૂબ સારો આવશે અને એમાં ગ્રેવી ટાઈપ ટેક્સચર આવશે. હવે આપણે એની અંદર અડધી વાડકી જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી અને શાકને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને જોતાં જ અત્યારે જ એવું લાગે છે કે એકદમ કલરફુલ શાક, અને ખાવાની પણ ખૂબ જ મજા આવશે અને એટલું જ ટેસ્ટી બનશે. ભલે ઓછા મસાલાથી પણ શાક ટેસ્ટી બનશે. હવે અહીંયા આપણું પાણી ઉકળવા લાગ્યું છે, તો આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું ને બીજી બાજુ રોટલો પાકવા મૂક્યો છે મેં. હવે ફાસ્ટ ગેસ ઉપર આપણે બે વિસલ કરવાની છે. તો અહીંયા આપણી બે વિસલ થઈ ગઈ છે અને આપણે આપણું શાક એક વખત ચેક કરી લઈએ. તો અહીંયા આપણે ખાસ એ જ જોવાનું છે કે તુવેરના બિયા અને આપણી જે દાળ છે ચડી ગઈ છે કે નહીં. તો અહીંયા બે વિસલમાં આરામથી ચડી જાય છે. પ્રોપરલી આપણી દાળ ચડી ગઈ છે અને તુવેરના બિયા પણ ચડી ગયા છે. તો આપણે હવે શાકને આગળ જમવા તરફ લઈ જઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, રોટલો છે, રોટલી છે અને સવાની ભાજીનું શાક છે અને સાથે મેં બીટનું કચુંબર તૈયાર કર્યું છે. તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો. નહીં ભાવતું હોય તો પણ આ રીતે સવાની ભાજીનું શાક બનાવશો તો ખૂબ જ ભાવશે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો.